ઉનાના ગીરગઢડા રોડ ઉપર આવેલ બંધ સુગર ફેક્ટરીના ગ્રાઉન્ડમાં ભીષણ આગ લાગી છે. આગ લાગવાનું કારણ અકબંધ છે. સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકાને જાણ કરાતા નગરપાલિકાના બે ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધરી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ પીજીવીસીએલનો સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચ્યો છે. આ સુગર ફેક્ટરીના વિસ્તારમાં લાંબા સમયથી સિંહ પરિવારના ધામા છે, જેને લઈ અને પશુ પ્રેમીઓ અને સિંહ પ્રેમીઓમાં પણ આગ લાગવાના કારણે ક્યાંક ને ક્યાંક ચિંતા જોવા મળી રહી છે. તો બીજી તરફ ઉનાના બે ફાયર ફાઇટર સતત કલાકોની જહેમતથી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ જે છે તે કરી રહ્યા છે. તો બીજી તરફ ભીષણ આગના કારણે દૂર દૂર સુધી આગના ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ઉઠતા જોવા મળી રહ્યા છે. હાલ તો આગ જે છે તે એટલી વિકરાળ હતી કે સુગર ફેક્ટરી, બંધ સુગર ફેક્ટરીનું જે ગ્રાઉન્ડ છે ત્યાં રહેલા તમામ વૃક્ષો જે છે તે આગમાં બળી અને ખાખ થયા છે. હાલ આગ લાગવાનું કારણ જે છે તે અકબંધ છે. હાલ નગરપાલિકાના ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબૂ મેળવવાનો સતત ને સતત પ્રયાસ જે છે તે હાથ ધરી દેવામાં આવેલ છે. પરિચય.
મારો પરિચય ઉના, હું મારું નામ ગિરીશભાઈ લાલજીભાઈ રૈયાણી છે. હું ઉના તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘનો મેનેજર છું અને ગુજકોમાસોલ દ્વારા જે ખરીદી કરવામાં આવી તેની સંસ્થાનું કામ અમને આપવામાં આવ્યું હતું. એનો માલ અહીંયા ગુજકો માસોલનો ગુજકો માસોલ વતી અમે ખરીદી કરી છે અને એના એક લાખ ને બાર હજાર ગુણી ગોડાઉનના અંદર સંગ્રહ કરેલો છે.
કેની કેની ગુણી છે?
મગફળીની ગુણી. અને અત્યારે હાલમાં આગ લાગી છે પણ એ ચારસો પાંચસો મીટર જેટલી દૂર છે. અને અત્યારે હાલમાં ધારાસભ્ય સાહેબની ઓફિસેથી મને ફોન આવ્યો હતો કે તમારા ગોડાઉનના પાછળના ભાગમાં આગ લાગેલી છે. એટલે હું ફાયર સેફ્ટીના સાધનો લઈ જેસીબી અને બે ટેન્કરો પાણીના જે ફાયર સેફ્ટીના બંબા આવે એ લઈને અહીંયા ગોડાઉન ઉપર આવ્યો છું.
ઓકે.
હાલમાં કોઈ અત્યારે નુકસાની થયેલ નથી, ગોડાઉનમાં કોઈ મગફળી સળગેલી નથી.
ઓકે.